Everyone, welcome and welcome back to my channel. Guys, તમને બધાને ખબર છે આજે છે મેરેજ અને મારો મેકઅપ આર્ટિસ્ટ આવી ગયો છે. મેકઅપ આર્ટિસ્ટ તો નહીં કહું, મારો બહુ જ સારો એવો ફ્રેન્ડ આવી ગયો છે, Daksh. Hi Daksh, how are you?
Hi, I'm very fine. How are you, Kinal?
Bus fine, thank you.
Nice to meet you.
અમે જ્યારે પણ મળીએ ને ત્યારે મેકઅપથી વધારે અમારી વાતો થાય છે, નહીં દક્ષ?
Yes. હું એના મેકઅપ માટે 3 કલાક લઈને આવું, ખાલી મેકઅપ પતે, હેરસ્ટાઈલ તો પતવા પતા બહુ જ ટાઈમ થઈ જાય.
એક્ઝેક્ટલી, અમારી વાતો જ એટલી બધી હોય ને કે જેની કોઈ હદ જ નહીં ને દક્ષનો મેકઅપ એટલે કહેવું જ ના પડે એકદમ.
I'm so thank you.
આમ અત્યારે તમે મને જોઈ લો અને આફ્ટર મેકઅપ હું તમને બતાવીશ, તમે જેમ કહેશો કે Watch, કેમ કે એટલું મસ્ત કરે છે ને.
Yes, just wait and watch for.
મને છે ને કોઈના ઉપર ટ્રસ્ટ ના આવે.
<laughs>
બધામાં, મતલબ બધા ફંક્શન અત્યાર સુધી તમે જોયા હશે ને, બધામાં મને દક્ષે જ રેડી કરી હશે. હું દક્ષનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. તમે લોકો મેક શ્યોર અમદાવાદથી હોય ને તો એ ગ્લોબલી પણ વર્ક કરે જ છે, તો તમે એને કોન્ટેક્ટ કરી શકો છો.
Yes.
એટલું મસ્ત મેકઅપ કરે છે ને. અત્યારે હું બહુ નહીં કહું, કેમ કે તમને અત્યારે અંદાજો નહીં આવે, પણ મેકઅપ થઈ જાય ને પછી તમે ડાયરેક્ટ જ ડિસ્ક્રિપ્શનમાં જઈને એનો નંબર સેવ કરી લેશો.
<laughs> Yes, please. Thank you so much, Kinal.
Most welcome. તો હવે અત્યારે દક્ષે છે ને રિદ્ધિને અને મમ્મીને રેડી કરી દીધા છે. એ લોકોની હેરસ્ટાઈલ થઈ જાય પછી હું લાસ્ટમાં રેડી થઈશ.
Okay, time બી જોજો, હું કેટલા ટાઈમ એને રેડી કરું છું.
<laughs> અત્યારે કેટલા વાગ્યા છે?
Let's see.
2:15, 2:15 જેવું થયું છે ને?
હા. Oh, it's 4 2:44. Yeah.
ઓહો, તો હવે ફટાફટ આપણે ક્વિક રેડી થવું પડશે ને?
Yeah. Fine. Yeah. Bye.
યા, સો ગાઈઝ, મને દક્ષે મસ્ત રેડી કરી દીધી છે અને હું છે ને હોલ ઉપર જઈને જ તમને મારો ફૂલ લુક બતાવીશ. તમને બધાને ખબર છે, ઘરની બહાર નીકળીએ ને પહેલાં ઇન્ડિયન હાઉસમાં બખારો થવો is necessary. તો એ જ બધું ચાલી રહ્યું છે. આમથી આમ બધા ભાગાદોડ કરી રહ્યા છે, બૂમા બૂમ કરી રહ્યા છે, પણ હું તમને આ લુક બતાવી રહી છું, બહુ જ મસ્ત લાગી રહ્યું છે. તો દક્ષ, આવી જા, આવી જા, આવી જા.
હા, મેં Oh, yes.
<laughs> Daksh, thank you so much.
Yes, you are so lovely. You are so sweet.
Thank you,
She always been my favorite client, and all the time we are very.
thank thank you, thank you.
So I'm just getting late. I'm just going.
Okay.
Bye.
ચાલ, bye, thank you.
Bye. Enjoy the Kinal's vlog. Support Kinal.
Yes, thank you, thank you, thank you, thank you so much.
Yeah. Bye.
<laughs> હું મસ્ત રેડી થઈ ગઈ છું ને અમે લોકો નીકળી ગયા છે. Hello.
Hello, hello, hello.
બંબો પણ બહુ જ મસ્ત લાગી રહ્યા છે. હાય હિના Didi, hi Bhuralal, hi Mahi.
Thank you.
So guys, અમે લોકો બસ હવે આમ ના કહેવાય, આજે ફર્સ્ટ ટાઈમ ઓન ટાઈમ છે નહીં?
Yes, હિસ્ટ્રીમાં.
on time છે, હિસ્ટ્રીમાં ફર્સ્ટ વાર. અને આમ એટલી સારી ફિલિંગ આવી રહી છે, આમ એવું થાય છે કે અમે લોકો આટલા જલ્દી ટાઈમ પર પહોંચીને કરીશું શું?
<laughs>
ઓલું શું, જલ્દી જલ્દીમાં નીકળવાનું હોય ને તો થોડું આમ મજા આવે, પણ આમ ટેવ પડી ગઈ છે ને એવી લેટ થવાની. પણ કંઈ નહીં, આજે તો ટાઈમ પર છીએ એટલે મજા આવશે. હવે જઈને હું તમને બ્રાઇડને મળાવું, બ્રાઇડની મમ્મી પપ્પા બધાને મળાવું અને બહુ મજા આવવાની છે આજના વ્લોગમાં, તો સ્ટે ટ્યુન. ગાઈઝ, અમે લોકો એન્ટર થઈ ગયા છે અને અહીંયા થવાની છે વરમાળા. હવે ચલો અંદર જઈએ. તો ગાઈઝ, આ છે મારો ફૂલ લુક.
અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે હું આજે કેવી લાગી રહી છું. અને હું તમને રિદ્ધિ, મમ્મી બધાના ફૂલ લુક બતાવું છું. આ છે રિદ્ધિનો ફૂલ લુક, બહુ જ પ્રીટી લાગી રહી છે. રિદ્ધિ આજે બહુ જ હેવી રેડી થઈ છે, નહીં?
ભગુના મેરેજ છે તો પછી.
હા, સાચી વાત. હા, મારા મમ્મી અને કાકી બંનેનો ફૂલ લુક હું તમને બતાવી દઉં. બહુ જ પ્રીટી લાગી રહ્યા છે બંને, બહુ મસ્ત લાગી રહ્યા છે. હા, આંટી બી આજે બહુ જ સરસ લાગી રહ્યા છે. હવે તો જેટલા બી બ્લોગ જોતા હશે ને બધા ઓળખી જ ગયા હશે, નહીં? બંને હેન્ડસમ ભાઈનું ફૂલ લુક જોઈ લો, કેટલા મસ્ત લાગી રહ્યા છે બંને, એકદમ હેન્ડસમ અને સુપર સ્માર્ટી લાગી રહ્યા છે. હાય હિના દીદી, હેલો માઈ મહિમા, હેલો અંકલ, હની હાય જમાઈ કેમ? હની બહુ જ મસ્ત લાગી રહી છે હો, બહુ જ પ્રીટી.
બાબુ કહેતા હતા હો કે ચોલી બહુ જ મસ્ત લાગશે.
બહુ જ મસ્ત લાગી રહી છે.
મેં કીધું તું તૈયાર થઈશ ને હમી એટલે બહુ જ મસ્ત લાગશે.
હેલો પપ્પા.
બોલો મારા દીકરા.
અલે મારો દીકરો તો કેકલો ડાયો થઈને બેઠો છું, મો ક્યુ તો વર્ધન માટે તો મમ લાવી છું હો. અમારી બ્રાઇડ આવી ગઈ. બહુ બહુ જ પ્રીટી લાગે છે હો યાર.
વેળા મિલનની આવી છે વેળા કે ભાંગ માનો ન તેડા રે, જાન જોડીને આવ્યા રે રાજા રાણી રૂપાળાને લેવા રે, હૈયે હરખ. વેળા મિલનની આવી છે વેળા કે ભાંગ
સમજુ છું તારા ઈશારાને હું, જુઠ્ઠી વાતોમાં હું.
ઇશારા.
ये शोखी, ये शरारत, ये नफासत, नज़ाकत, ये शोखी, ये शरारत, ये नफासत रात है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया, वो मेरे करीब है। कितना कुछ कहना है फिर भी है दिल में सवाल कहीं, सपनों में जो रोज कहा है वो फिर से कहूँ या नहीं।
से भी अलग दिखती हो, मेरी नजर से तुमको देखूं तो हो मधुबाला।
ये शोखी, ये शरारत, ये नफासत, नज़ाकत, ये शोखी, ये शरारत, ये
બગુ મારી બેન છે, હાથમાંથી જાય છે.
વેળા મિલનની આવી છે વેળા, કીધા માનો ન તેડા રે, જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળને લેવા રે, હૈયે હરખ. વેળા મિલનની આવી છે વેળા, કીધા માનો ન તેડા રે, જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળને લેવા. વેળા મિલનની આવી છે વેળા, કીધા માનો ન તેડા રે, જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળને લેવા રે, હૈયે હરખ. વેળા મિલનની આવી છે વેળા, કીધા માનો તેડા રે, જામ જોડીને આવ્યા રે રાજા રાણી રૂપાળાને લેવા.
વરમાળા પહેરાઈ ગઈ છે અને અમારી જે બ્રાઇડ છે, પ્રીટી પ્રીટી બ્રાઇડ. સો કેવો રહ્યો એક્સપિરિયન્સ? મતલબ આગમને આજે સ્પેશિયલ ડે પર જોઈને કેવી ફિલિંગ આવી?
બહુ જ મસ્ત ફિલિંગ આવી.
અને તને અત્યારે બિંગ બ્રાઇડ કેવું લાગી રહ્યું છે?
હમણાં બહુ ધક ધક હતું, હવે થોડું શાંત પડી ગયું.
એને મળીને, એટલે મળીને નહીં. Hello guys, how are you? તો બિંગ જમઈ, આ હેમાંગનો પહેલો પ્રસંગ છે નહીં હેમાંગ? કેવી ફિલિંગ આવી રહી છે તને?
મજા આવે.
હે ને, હવે થોડી જ વારમાં લગ્ન ચાલુ થશે, પછી આપણે શાંતિથી બેઠા બેઠા આપણા પળોને યાદ કરીએ. શું કહેવું?
ફોટો પડાવતા.
તો ગાઈઝ, આ મારો છે ને ભાણિયો છે, ક્યુટ ક્યુટ અંશુ, અને એ કાલનો મને કહે છે, માસી, મારા બ્લોગમાં. અંશુ, હાય. મામા મામી, હાય. કાલનો વ્લોગ કેવો લાગ્યો તો? બહુ સરસ. રુચિનો સ્પેશિયલી હમણાં ફોન આવ્યો કે મેં હમણાં જસ્ટ જોયો અને thank you so much કે મને આટલી બધી યાદ કરવા માટે.
આજે પણ ફરી મિસ કરવાનો દિવસ આજે બી છે.
આજે બી છે નહીં યાર, ખરેખર એ હોત ને તો વધારે મજા આવે. તમને અમને બધાને જોઈને વધારે યાદ આવે, હે ને? કઈ નહીં, ચલો હવે આપણે ભગુની એન્ટ્રી કરાવી દઈએ. મામા, રેડી છો ને?
ये शोखी, ये शरारत, ये नफासत, नजाकत, ये शोखी, ये शरारत, ये नफासत न
रात है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया, वो मेरे करीब है। कितना कुछ कहना है, फिर भी है दिल में सवाल कहीं। सपनों में जो रोज कहा है वो फिर से कहूँ या नहीं। से भी अलग दिखती हो।
રિદ્ધિ રોઈ રહી છે, કેમ કે અમારી કઝિન સિસ્ટરમાંથી એક સિસ્ટર પાછી ફાઇનલી મેરિડ થવા જઈ રહી છે. રિદ્ધિ, રડવાનું નથી. ખુશી કે આંસુ એની? બિચારીનો વેઇટ ફાઇનલી ઓવર થયો કેનેડા વાળો. બસ હવે રોઈશ નહીં.
માસી, હાય.
હાય, હું રાહ જોઈ હતી કેટલા દિવસથી કે મારા ભાણીનો પ્રસંગ આવી ગયો જલ્દી જલ્દી.
નહીં, આજ પતિ બી જવા આવ્યું.
અને આજ તો પતિ પણ જવાનું.
નહીં.
પણ એટલું બધું ફીલ થાય છે ને કે અમારી આ ભાણી જતી રહેશે સાસરે.
નહીં, નાની નાની.
નાની નાની, ખબર જ ના પડી કે આ ફટફટ દિવસો જતા રહ્યા.
નહીં યાર, સિરિયસલી. આજુ આ લગ્નો જોઈએ એટલે આપણને આપણા લગ્ન યાદ આવે છે, નહીં? એ દિવસો કેવા યાદ આવે છે. કાજલના લગ્નમાં બહુ એન્જોય કર્યું હતું, નહીં કાજલ? બહુ મજા આવી ગઈ હતી યાર. ક્યાં અમારા મેરેજને ના કહેવાય છ, મારા મેરેજને તો 7 વર્ષ થયા, કાજલના 5 વર્ષ થશે કાજલના મેરેજને પણ, નહીં?
ચાર પૂરા થશે.
આ વખતે એનિવર્સરી છે ને? ક્યારે? 23 તારીખે એનિવર્સરી છે. કાજુ, એડવાન્સમાં હેપી એનિવર્સરી. રિદ્ધિનું રોવાનું હજુ બંધ જ નથી થતું. હવે ખબર નહીં, એને એકવાર ચકલી ચાલુ થઈ જાય ને એટલે ક્યારે બંધ થાય.
વેળા મિલનની આવી છે વેળા કે ભાંગ માનો ન તેડા રે, જાન જોડીને આવ્યા રે રાજા રાણી રૂપાળને લેવા રે, હૈયે હરખ. વેળા મિલનની આવી છે વેળા કે ભાંગ માનો ન તેડા રે, જાન જોડી.
હેલો, હેલો, કેમ છો? મજા મજા. બંને ફઈબા મસ્ત રેડી થઈને આવ્યા છે. આજે આપણે બધા આવા શેડ વધારે પહેર્યા છે, નહીં? હે ને? પર્પલ શેડમાં બધા વધારે છે. શું કેવું ફઈબા?
બહુ મજા.
કેવી લાગે છે ભત્રીજીના લગ્નમાં આવીને?
બહુ મજા, સરસ સરસ.
હે ને? તમારું શું કેવું છે? કેવું લાગી રહ્યું છે?
તમને બધા નાનપણના ને બધા આડોશ આમ ના કે ઓળખીતા બધા મળે એટલે હાથ ફીલ થયા નહીં, મજા આવી ગઈ. તો કેમ છો આંટી? કેમ છો?
મજા.
હે ને આંટી મને હમણાં જ બોલાવીને સ્પેશિયલી કીધું કે અમે રોજ બ્લોગ જોઈએ છે ને મજા આવે છે બ્લોગ જોવાની. લાગે છે બ્લોગ જોઈને?
સરસ, બહુ સરસ.
સારા હોય છે ને?
બહુ સરસ, મને તો બહુ મજા આવી આજે.
હે ને, મજા આવે છે ને? Thank you. Hi Karshbhai, hi Dikshuben, hello બંસરીબેન, sorry બંસરીબેન, કેમ છો?
એકદમ મજામાં.
હે ને?
હેલો ગાઈઝ, મજામાં?
બસ એકદમ મજામાં. અને ના કહેવાય, અમારા લોકોના પ્રસંગમાં જ મળવાનું થાય છે.
હવે લાસ્ટ બાકી છે રાજકોટ, જેના માટે અમે બધા સુપર ડુપર એક્સાઇટેડ છીએ, જે ફાઇનલી પરમ દિવસથી ચાલુ થઈ જાય છે ફંક્શન.
યસ, તમને પ્રસંગ પરમ દિવસ છે.
પરમ દિવસથી રાજકોટની મોજ.
યસ, મજા આવશે રંગીલા રાજકોટમાં.
રંગીલા રાજકોટમાં.
રાજકોટમાં, યસ. હેલો માસી, હાય આંટી, કેમ છો? મજામાં? બધા સરસ રેડી થઈને આવ્યા છો. હે ને? Thank you, thank you. ઓ બાપરે, thank you. હવે ફટાફટ. હા, thank you, thank you. હવે ફટાફટ મમ્મી આંટીને બધા જમી લો તમે લોકો, હા ને?
ये।